જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે ગાયત્રી મંત્ર વિશે જાણીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તમારી ત્વચા ઉત્સાહથી ચમકે છે અને સકારાત્મકતા અને દાનમાં રસ જાગે છે. તમને પૂર્વાભાસ થવા લાગે છે, આશીર્વાદ આપવાની શક્તિ વધે છે, આંખો તેજ બને છે, સપના સાકાર થાય છે, ક્રોધ શાંત થાય છે અને જ્ઞાન વધે છે. જો કોઈ વ્યક્તિ જીવનની સમસ્યાઓથી ખૂબ પરેશાન હોય તો તેમની સમસ્યાઓનો અંત આવી જાય છે. પીપળ, સમી, વટ, ગુલર વગેરેની સમિધા લઈ અને એક વાસણમાં કાચું દૂધ ભરી અને તે દૂધની આગળ એક હજાર ગાયત્રી મંત્રનો જાપ કરવો. આ પછી દરેક સમિધાને દૂધથી સ્પર્શ કરી અને ગાયત્રી મંત્રનો જાપ કરતી વખતે તેને અગ્નિમાં અર્પિત કરવાથી વ્યક્તિ બધી જ સમસ્યાઓ અને દરિદ્રતામાંથી મુક્તિ મેળવે છે. ગાયત્રી મંત્રનો જાપ દરેક માટે ઉપયોગી છે, પરંતુ આ મંત્ર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. આ મંત્રનો દરરોજ એકસો ને આઠ વખત જાપ કરવાથી દરેક પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરવામાં સરળતા રહે છે. વિદ્યાર્થીઓને ભણવામાં મન ન લાગતું હોય, તેમણે જે વાંચ્યું છે તે ભૂલી જવું, ઝડપથી યાદ ન આવવું વગેરે તેની સમસ્યાઓમાંથી રાહત મળે છે. ગરીબી દૂર કરવા માટે જો કોઈ વ્યક્તિ તેના વ્યવસાય અથવા તો નોકરીમાં નુકસાનનો સામનો કરી રહ્યો હોય અથવા તેના કાર્યમાં સફળતા ન મળી રહી હોય, તેની આવક ઓછી હોય અને ખર્ચ વધુ હોય તો તેના માટે ગાયત્રી મંત્રનો જાપ કરવો ખૂબ જ ફાયદાકારક છે. શુક્રવારે પીળા વસ્ત્રો ધારણ કરીને ગાયત્રી માતાનું ધ્યાન અને જપ કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે. આ સાથે રવિવારે ઉપવાસ કરવાથી વધુ લાભ થાય છે. સંતાન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે જો પતિ પત્ની સવારે સફેદ કપડાં પહેરીને ગાયત્રી મંત્રનો જાપ કરે તો તેને સંતાન સંબંધિત કોઈ પણ સમસ્યામાંથી જલ્દી રાહત મળે છે. જો કોઈ વ્યક્તિ શત્રુઓના કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યો હોય તો તેને દરરોજ અથવા ખાસ કરીને મંગળવાર, અમાવસ્યા કે રવિવારે લાલ વસ્ત્રો પહેરવા જોઈએ અને દેવી દુર્ગાનું ધ્યાન કરતી વખતે ગાયત્રી મંત્રની પહેલાં અને પછી ત્રણ વખત ક્લીમ બીજ મંત્રનો જાપ કરવો.
તેના એકસો ને એક જાપ કરવા જોઈએ. આઠ વખત આમ કરવાથી શત્રુઓ પર વિજય મળે છે અને કોર્ટ વગેરેમાંથી પણ વિજય મળે છે. તો તમને મારો આ ગાયત્રીમા વિશેનો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.